તાંડવ કર્યું એ રાવણે જોયું રાવણે એટલે તાંડવ કરતા હતા કેવું તાંડવ કરતા હતા એ જોવા જેવું છે જટા કટાહ સંભ્રમ આ જટા હતી મહાદેવજી એની ઉપર આમ અંબુડી હતી જટા એને કટાહ એટલે કમંડલ કહેવાય જટા ની ઉમર જીવી જેવી અંબુડી હતી જટાહ કટાહ પછી મહાદેવજીએ જયારે તાંડવ કર્યું ત્યારે આમ માથું આમ હલાયું આમ હલાયું એટલે અંદર રહેલી જે ગંગા હતી

કેતા ફેરવી એટલે જટા કટાહ કટા એટલે કમંડલ કમંડલ જેવું ઉપર અમોડી હતી એમાં સભ્રમણ નિલિમ્પ નિર્જર નિલિમ્પ એટલે દેવતાઓ નિર્જરી નદી દેવતાઓની નદી આમ ભરવા માંડી ગંગાજી હવે આમ ફરતા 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 જે પાણી આમ નીકળે પછી મહાદેવજી આમ માથું આમ કર્યું ને આમ કર્યું એટલે આ પાણી અહીંથી સીધું ગંગાજી આમ ભર એ ધગા ધગા ધગ એકદમ ગરમ હોય એમ ધક ધક હોય ને લલાટ પટ્ટ પાવકે અગ્નિ ત્રીજું નેત્ર હતું અગ્નિ હતું આ એકદમ ઠંડમ ઠંડી નદી

સર્પ ઉપર ગરમ પાણી પીડ્યું ઓલું ગરમ પાણી પીડ્યું એટલે સર્પ આમ લાંબો થયો તુંગ માલિકામ જે માળા છે મારા આમ લાંબી થાય એમ સર્પ લાંબો થયો અને પછી લાંબો છે તો ભગવાન આઠ ડમાટ ડમટ ડમટ ડમરું વાગતું તું તો સર્પ અવાજ હમડે તો ભાગે તો સર્પ આ બધું આમ જાય કંઈક આમ જાય એટલે ખાલી મહાદેવ ની સર્પે નૃત્ય ડમટાગ આમ ભગાડે તો ડમાટ ડમાન ડમાન ડમટ ની ના દમટ ડમર એવો નાટ

ભાવ સંસ્કૃતે નો વાર્તાલાપમવિધિ વૃથા અસમા આગમન વૃથા એવ ન ભે તદર્મય મંગલ